નમસ્કાર ખેડૂત મિત્રો, આજે village farmer friend ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ખેડૂત માટે માઠા સમાચાર લઈને અમે વિડીયો લઈને આવ્યા છીએ કે સતત 5 દિવસથી ભાદરવા મહિનામાં વરસાદ વરસવાથી આજે વલ્લભીપુર તાલુકાના ગામડામાં અને નસીતપુર ગામમાં ખૂબ જ મોટું કપાસના પાકમાં નુકસાન થયેલ છે. આપ જોઈ શકો છો, કપાસ પાણીમાં ડૂબી ગયેલ છે અને એકદમ કાળો થઈ ગયેલ છે. 5 મહિનાથી ખેડૂતોની જે મહેનત હતી તેની માથે અત્યારે પાણી ફેરી ગયું છે. હાવ કપાસ પહેલાં પવન આવ્યો તેથી ખૂબ જ કપાસ આડો પડી ગયો હતો અને આડો પડ્યા પછી સતત 5 દિવસથી માથે વરસાદ વરસી રહ્યો છે. કેમ કે ખેડૂતને કપાસ વીણવાનો તૈયારી હતી, પાક તૈયાર થઈ ગયો હતો તો વીણવાની તૈયારી હતી, એટલામાં ભયાનક પવન અને વરસાદ આવતા ખેડૂતોને બહુ ખેતીમાં મોટું નુકસાન થયેલું છે. આપ જોઈ શકો છો, કપાસ એકદમ આડો પડી ગયો છે. કપાસ તરડાઈ ગયેલો પણ દેખાય છે, પણ ઉગી ગયો છે અને ઝીંડવા કાળા પડી ગયા છે અને કપાસ પણ કાળો પડવા માંડ્યો છે. ફાલ જે તમામ હતો એ ખરી ગયો અને છોડવાના પાન ને તમામ કાળા પડી ગયા અને સુકાવા લાગેલ છે. આ વિસ્તારમાં બધાને કપાસમાં આવું મોટું નુકસાન થઈ ગયેલું છે. ખેડૂતોની માંગ છે કે સરકાર કંઈક આમાં તાત્કાલિક સર્વે કરે અને ખેડૂતોને આર્થિક સહાયની મદદ કરે. કે સતત આખું વર્ષ ખેડૂતે ખાતર, બિયારણ, ખેડને તમામ ખર્ચ કરીને અત્યારે 5 મહિનાનો કપાસ થયો અને કપાસ તરડાઈ પણ ગયો હતો, એને વીણવાની તે રીતે તો વરસાદે ખૂબ જ મોટું નુકસાન કરી નાખ્યું છે. આપ જોઈ શકો છો, કપાસ ઉપર માથું લીલું છે, બાકી આખો કપાસ સુકાઈ ગયો છે. નીચેથી ઝીંડવા, ફાલ, તરડાઈ ગયેલો કપાસ, તમામ વસ્તુ નષ્ટ થઈ ગઈ છે. બધા ખેતરોમાં આવી પરિસ્થિતિ છે. ખેડૂતને આ બીજું મોટું નુકસાન છે. પહેલાં મહિના પહેલાં વરસાદ વરસતા તમામ ફાલ ખરી ગયો હતો, કપાસ આડો પડી ગયો, પણ સીધો કરી અને પાણીની સુવિધા હતી તેથી ફરીને કપાસ લીલો થયો.